નમસ્કાર મિત્રો, હલચલ ભારતમાં હું અમિત જોશી આપનું સ્વાગત કરું છું. કામરેજ ગામે સીયાઝા ફાર્મમાં દસ રાજકોટ લોકસભા વિસ્તારના સુરત ખાતે વસતા લોકોના સ્નેહ મિલનના કાર્યક્રમમાં સાતસોથી આઠસોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તારીખ આઠ બાર બે હજાર ચોવીસને રવિવારના રોજ કામરેજ ડુંગરા રોડ પર સીયાઝા ફાર્મમાં રાજકોટ લોકસભા વિસ્તારનું સ્નેહ મિલન યોજાયું હતું. તેમાં રાજકોટ જિલ્લાના સુરતમાં વસતા વડીલો, આગેવાનો, ઉદ્યોગપતિઓ વગેરે સાતસોથી આઠસોની મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સ્નેહ મિલન કાર્યક્રમમાં મુખ્ય મહેમાન રાજકોટ લોકસભાના સાંસદ, પૂર્વ કેબિનેટ મંત્રી અને સૌરાષ્ટ્ર પટેલ સમાજનું ઘરેણું એવા પરસોત્તમભાઈ રૂપાલા ઉપસ્થિત રહ્યા હતા. સમારંભમાં વિશેષ હાજરી વિપુલભાઈ ભુવા, દિનેશભાઈ બાંભણિયા, વિપુલભાઈ પારખિયા, કિસાન મોરચા સભ્ય રમેશભાઈ સિંગાડા વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર સુજાતા વાડે, સુરત.
જમનભાઈ સાવલિયા, રવજીભાઈ જંગવાડ, મુરબ્બી શ્રી ગોવિંદભાઈ, એમની અટક કોક બોલ્યું. હા, પણ અમે કબાટવાળા જ કહીએ છીએ. એમાં તો રજીસ્ટ્રેશન જૂના હોય એ પ્રમાણે જૂનું રજીસ્ટ્રેશન. ભાઈ શ્રી મનસુખભાઈ પાંભાર, દિવ્યેશભાઈ સાવલિયા, રમેશભાઈ સિંગાળા, વિપુલભાઈ દોંગા. અમારે રમેશભાઈ તાલુકા પંચાયતના સભ્ય છે, પણ સોશિયલ મીડિયામાં આવો હિંમતવાળો જણ ન જોવા મળે. તાલુકા પંચાયતના સભ્ય છે ને એ ચેલેન્જથી લખે, ગમે એ કામ હોય મને લખવું એ કે. બોલો, એ કોણ નવ છે. ભાઈ શ્રી વિપુલભાઈ દોંગા, અલ્પેશભાઈ ભુવા, અમારા સુરેશભાઈ કણસાગરા, મધુભાઈ છાયાણી, વિપુલભાઈ પરખિયા, અનેક અગ્રણીઓ, અમારે વિઠ્ઠલભાઈ અને બધા ઘણા બધા મહેમાનો સામે પણ બિરાજમાન છે. મુરબ્બી ગોરધન બાપા આ કાર્યક્રમમાં આવ્યા અને મને આશીર્વાદ આપ્યા, એ માટે હું એમનો વ્યક્તિગત આભાર માનું છું. આવી ચાર પેઢીઓ હારે રહેતી હોય ને એ મોટી આનંદની વાત કહેવાય. ખૂબ ખુશી થવા જેવો પ્રસંગ લાગે. એટલે હું અહીંયા તમારા ફળિયામાં આવ્યો ને એનો મને આનંદ છે કે તમારા દાદા અહીંયા મંચ ઉપર ઉપસ્થિત છે, માતાજીની દયાથી નરવા છે અને આપ સૌને એમના આશીર્વાદ પ્રાપ્ત છે. એનો લાભ મને પણ તમે.